વડોદરા મહાનગરપાલિકા દ્વારા રૂપિયા બાસઠ પોઈન્ટ બાવીસ કરોડના ખર્ચે વિશ્વામિત્રી રિવાયલ સરકારના મુખ્ય દંડકૃષ્ણ સોનીના વરદ હસ્તે વિશ્વામિત્રી નદીના કિનારે મંગલપાંડે રોડ ખાતે કરવામાં આવ્યું હતું વિશ્વામિત્રી રિવાયલર પ્રોજેક્ટ માટે પાલિકા દ્વારા બાસઠ બાવીસ કરોડનો ખર્ચ કરવામાં આવશે જેમાં ચોવીસ બે કિલોમીટરના વિશ્વામિત્રીના ટ્રેકની સાફ સફાઈ હાથ ધરવામાં આવશે અદ્યતન મશીનરી અને ટેકનોલોજીની મદદથી સમગ્ર વિશ્વામિત્રી નદીની સફાઈ હાથ ધરવામાં આવશે આ કામગીરી દરમિયાન નદીમાં રહેતા જળજર પ્રાણીઓને નુકસાન ન થાય તેની તકેદારી પણ રાખવામાં આવશે ઉલ્લેખનીય છે કે ગત વર્ષે વડોદરામાં પૂર આવ્યું હતું તે બાદ તંત્ર દ્વારા નદીની સફાઈ હાથ ધરવામાં આવશે તમામ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે આગામી સો દિવસ દરમિયાન આ પ્રોજેક્ટની કામગીરી કરવામાં આવશે જેમાં ઓગણીસ લાખ ઘર મીટર માટી કાઢવામાં આવશે જ્યારે બસો પાંત્રીસ હેક્ટર જંગલ કટિંગ કરવામાં આવશે હાલ વિશ્વામિત્રી નદીમાં આઠસો ક્યુબેક પાણી સંગ્રહ કરવાની કેપેસિટી છે જે સફાઈ બાદ એક હજાર સો ક્યુબેક પાણી સંગ્રહિત કરી શકાશે તે પ્રકારની કેપેસિટી થશે નદીની સફાઈ દરમિયાન મળી આવેલ પ્લાસ્ટિકના કચરાનું રિસાયકલિંગ કરવાનું આયોજન પણ પાલિકા દ્વારા કરવામાં આવે છે નદીના પટ ખાતે જેસીબી મશીન હિટાચી મશીન ડમ્પર સહિતની મશીનરીનો ઉપયોગ કરી આવનારા સો દિવસમાં વડોદરાના મધ્યમાંથી પસાર થતી ચોવીસ કિલોમીટર જેટલી વિશ્વામિત્રી નદીના તટને ઊંડું અને પહોંડું કરવાની કામગીરી યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવશે જેના કારણે વડોદરામાં જળબંબાકારની સ્થિતિ નહીં સર્જાય તેવું પાલિકાનું અનુમાન છે સિટીની અંદર 24 કિલોમીટરનો એરિયા બંને બેંક ગણીએ તો આ બાજુને ઓલી બાજુ 48 કિલોમીટર અને સિટીની અંદર આ જે કામગીરી છે 100 દિવસમાં પૂર્ણ કરવાનો ટ્રાય કરીએ છે આજે એનું ખાતમુહૂર્ત માન્ય મુખ્યમંત્રી બાળ બાળવી બાળુભાઈ શુક્લ સાહેબ અને મેયર શ્રી ધારાસભ્ય શ્રી અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં થયું આની અંદર જે છે સમય મર્યાદા અમારી સો દિવસમાં અમે પૂરું

એટલે ચાલીસ ટકા ફ્લડ ઇમ્પેક્ટ ઓછું આવશે એવી જે નવલાવાલા કમિટીનું રિકમેન્ડેશન હતું એટલા માટે આ ત્રણેય વસ્તુને લઈને ઇમ્પેક્ટ ઇન ફ્લડ ક્રોકોડાઇલ અને જળચર પ્રાણીઓને ધ્યાનમાં રાખીને એક્ટિવિટી કરવાની છે અને સમય મર્યાદામાં કરવાની એ માટે આ પ્રોજેક્ટ અમે જે ગાર્બેજ નીકાળશું એમાં ઘણા બધા કમ્પોનન્ટ આવશે એક આવશે સિલ્ટ એટલે કે જે માટી કહેવાય અથવા માટી સાથે અમુક વસ્તુ મિક્સ આવશે એને અમે ગુજરાત સરકારે જે અમને માન્ય મુખ્યમંત્રી સાહેબ હેલ્પ કરી કે જે અમારા પ્લાન્ટ ઉપર લઈ જઈશું જે પ્લાસ્ટિક આવશે એ પ્લાસ્ટિક અમે સેગ્રીગેશન કરવાનું આયોજન કરી રહ્યા છીએ એને પણ અમે અમારા પ્લાન્ટ લઈ અને પ્લાસ્ટિક જે પ્રોસેસ કરવાનું છે એ પણ અમે આમ તો આ વડોદરા શહેર ટીમ પ્રોજેક્ટ ગુજરાત રાજ્યના સ્થાપના સ્વર્ણિમ જયંતિ વર્ષમાં વડોદરાના તમામ સ્ટેક હોલ્ડર્સ જેવો વડોદરામાં રહે છે જેમને વડોદરા માટે પ્રેમ છે એ તમામ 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 પાર્ટીના લોકો સાથે સાથે મીડિયાના મિત્રો એનજીઓ ભેગા થઈને જે એક સપનું જેના અંદર વિશ્વામિત્રી નવસર્જન પ્રોજેક્ટ દ્વારા વડોદરામાં વિશ્વામિત્રી નદીના પૂરથી નુકસાન ના થાય તે માટે કોર્પોરેશન દ્વારા જે પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા તબક્કાવાર એમાં કામ થતું જ હતું પરંતુ આ વખતે જયારે વિનાશક પૂર આવ્યો વડોદરા શહેરમાં ત્યારે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આપણે બધા જાણીએ છીએ કે તેઓ એક એવું વ્યક્તિત્વ છે કે જે ખૂબ મૃદુ છે પણ મક્કમ છે તેમને વડોદરા વાસીઓને વચન આપ્યું જે દિવસે તેઓ અહીંયા આવ્યા ત્યારે કે આજ પછી વડોદરા શહેરમાં પૂરની પરિસ્થિતિ નહીં આવે અડતાલીસ કલાકમાં રાજ્ય સરકાર દ્વારા નવલાવાલા સાહેબની અધ્યક્ષતામાં એક કમિટીની રચના થઈ અને તે કમિટીના સૂચનો પ્રમાણે અને કમિટીએ જે સૂચનો એકત્ર કર્યા હતા કમિટીએ જે અભ્યાસ કર્યો તેમાં વડોદરા શહેરના તમામ સ્ટેક હોલ્ડરો સાથે એમને વાતચીત કરીને અને આપણે બધા જાણીએ છીએ કે નવલાવાલા સાહેબ ખુદ વડોદરામાં રહે છે અને કેન્દ્ર સરકાર રાજ્ય સરકાર ને તેઓ સાયન્ટિફિક ટેકનિકલ એડવાઇઝર છે એટલે ઇઝ ધ બેસ્ટ ઓથોરિટી ઇન ગુજરાત તેમના દ્વારા જે માર્ગદર્શન આપવામાં આવ્યું તેમાં રાજ્યના સિંચાઈ વિભાગ મહેસૂલ વિભાગ અને કોર્પોરેશન બધા એકત્ર રહીને અલગ અલગ જેને કહેવાય સેગમેન્ટમાં એકી સાથે કામ ચાલુ થાય સિંચાઈ વિભાગ દ્વારા વડોદરા શહેરની હદની બહાર વડોદરા શહેરની હદની પેલી પાર અને કોર્પોરેશન દ્વારા વડોદરા શહેરમાં વિશ્વામિત્રી નદીમાં માં આજથી ખાત મૂર્ત થયું છે અને તેના કારણે વડોદરા શહેરની ચોવીસ કિલોમીટરની જે નદી છે તેમાં જે ડ્રેઝિંગ અને વહન ક્ષમતા વધારવાની વાત છે તેનાથી બસો કરોડ લીટરથી પણ વધારે પાણી વહી જશે અને તેના કારણે વડોદરામાં પૂરની પરિસ્થિતિ નહીં આવે એનો ચોક્કસ વિશ્વાસ છે તેની સાથે સાથે વડોદરા શહેરના દસ જૂના તળાવો જેના પણ આપણે આયોજન હાથમાં ધરેલું છે ગાજરાવાડી વિસ્તારના વાસ તળાવ હોય કે રામનાથ તળાવ હોય જે પૌરાણિક તળાવો છે પણ તેમાં પણ એટલું બધું આપણે સારી રીતે ડ્રીઝિંગ આને બધું કરી રહ્યા છીએ કે તેના કારણે એ વિસ્તારમાં પણ પૂરની સંભાવના જળ સ્તર આવશે તેનો પણ ખૂબ ફાયદો થશે અને તે માટે તેનું રાજ્ય સરકારનો ખૂબ આભાર માનું છું અને કોર્પોરેશન જે નેમ લીધી છે કે સો દિવસમાં પ્રોજેક્ટ પૂર્ણ કરવો છે તે માટે કોર્પોરેશનના તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ વહીવટી તંત્રનો ખૂબ આભાર માનવું છું ના એટલે વડોદરા શહેરમાં આજવા તળાવો બાદ આજવા અને પ્રતાપપુરા બાદ

તમામ નાગરિકોને વોટર ટેબલ વડોદરા ઐતિહાસિક કલા ની મધ્યમાંથી વિશ્વામિત્રી નદી ચોવીસ પોઈન્ટ છ કિલોમીટર જેટલી પસાર થઈ રહી છે અને વડોદરા શહેરને બે ભાગમાં ડિવાઈડ કરી છે ગયા વર્ષે જુલાઈ ઓગસ્ટ સપ્ટેમ્બરમાં વડોદરા શહેરમાં વોટર ફ્લડિંગ અને વોટર લોગિંગની સિચ્યુએશન સર્જાઈ હતી ત્યારબાદ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની માર્ગદર્શન હેઠળ નવલાવાલા જીની કમિટી દ્વારા જે સૂચનો કરવામાં આવ્યા હતા તેમાં જે ટૂંકા ગાળાના સૂચનો છે એનો અમલ કોર્પોરેશન યુદ્ધના ધોરણે કરવા જઈ રહ્યું છે વડોદરામાંથી પસાર થતી વિશ્વમિત નદી ચોવીસ પોઈન્ટ છ કિલોમીટર જેને ચાર ભાગમાં વેચી અને ચાર ઇજારા કરવામાં આવ્યા છે અને આ ચારે ચાર ઇજારા એમાં પહેલો ભાગ છે મારેઠાથી કોટનાથ મહાદેવ બીજો ભાગ છે કોટનાથ મહાદેવથી લઈ અને વિદ્યાકુંજ સ્કૂલ સુધીનો ત્રીજો ભાગ છે વિદ્યાકુંજ સ્કૂલથી કાશીભાદ ચિલ્ડ્રન હોસ્પિટલ સુધીનો અને ચોથો ભાગ છે કાશીભાગ ચિલ્ડ્રન હોસ્પિટલથી દણા ચોકડી સુધીનો આ ચારે ચાર ભાગની કામગીરીનો શુભારંભ આજે કરવામાં આવ્યો છે આ ચારે ચાર ભાગ ચોવીસ પોઈન્ટ છ કિલોમીટર થાય અને એમાંથી લગભગ મહત્તમ ઓગણીસ લાખ ઘન મીટર જેટલી માટી કાઢવામાં આવશે અને લગભગ બસો પાંત્રીસ હેક્ટર જેટલું જંગલ કટિંગ આવશે આ કામગીરી કરવાથી વિશ્વમતીની કેપેસિટી હયાત આઠસો ક્યુમેકની છે જે વધીને અગિયારસોથી બારસો ક્યુમેક થશે એટલે કેવાનો મતલબ દોઢ ગણી જેટલી વિશ્વમિત્રની કેપેસિટી થઈ જશે જેથી કરીને પૂર આવવાની શક્યતામાં ઘટાડો નોંધાશે આવનારા સો દિવસમાં યુદ્ધના ધોરણે આ કામગીરી કરવામાં આવશે આ જે વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટ છે એ કામગીરીનું ખાતમુહૂર્ત આજે મંગલ પાંડે રોડ પાસે આવેલી વિશ્વામિત્રી નદી ખાતે રાખવામાં આવ્યું છે આ ખાતમુહૂર્તમાં વિધાનસભાના મુખ્ય દંડક એવા શ્રી બાળકૃષ્ણ શુક્લાજી વડોદરા શહેરના પ્રથમ નાગરિક શ્રીમતી પિંકીબેન સોની ધારાસભ્ય શ્રી યોગેશભાઈ કેરુભાઈ રોકડિયા પક્ષના દંડક એવા શ્રી શૈલેષભાઈ પાટીલ અને તમામ લોકલ કાઉન્સિલરો તમામ એરિયાના નાગરિકો અને મોટી સંખ્યામાં આવેલા તમામ મીડિયા કર્મીઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું સૌને અભિનંદન આપું છું કે આ એક ઐતિહાસિક કાર્ય જેનું આજે ખાતમુહૂર્ત થઈ રહ્યું છે આવનારા સો દિવસમાં વિશ્વામિત્રી નદીનું વાઇડનિંગ જંગલ કટિંગ ડ્રેજિંગ ડી કરી અને એની કેપેસિટીમાં વધારો કરવામાં આવશે પર્યાવરણનું રક્ષણ થાય જીબીસીબીના નોમ્સનું પાલન થાય અને વાઇલ્ડ લાઈફના નિયમોનું પાલન કરી અને આ ભગીરથ કાર્ય આથી ચાલુ કરવામાં આવ્યું છે અને જે વિસામદ્રી પટમાં આવેલી કન્સ્ટ્રક્શન ડેવરેજ છે જે કોઈ પ્લાસ્ટિક છે આ તમામનું પ્રોપર રિસાયકલિંગ થાય એ પ્રમાણે કોર્પોરેશને આયોજિતબદ્ધ રીતે કામગીરી આખી ચાલુ કરે